આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઉપસ્થિત ગામના વડીલો, ભાઈઓ અને બહેનો, નાના નાના ભૂલકાઓ, આજે આપણે સેવન્ટી નાઇન ઓગણએંશીમો સ્વતંત્ર દિવસ ઉજવી રહ્યા છે. પહેલાં તો શાળા પરિવાર તરફથી સર્વને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. આ મહામૂલી આઝાદીના ઉત્સવમાં આપ સંમલિત થયા છો, સહભાગી થયા છો. આપણે જાણીએ છીએ તેમ આપણો દેશ ઓગણીસો સુડતાલીસ ના રોજ આઝાદ થયો. આઝાદી મેળવવા માટે ઘણા બધા વીર સૈનિકો જેવા કે શહીદ ભગતસિંહ, મંગલ પાંડે, રાણી લક્ષ્મીબાઈ, અનેકો અનેક વીર જવાનોએ પોતાની કુરબાની આપી છે. આ બ્રિટિશ શાસન જે એકદમ ગુલામીના જંજીરમાંથી આપણને મુક્ત કરવા માટે, આપણને આઝાદી અપાવવા માટે આ લોકોએ, વીર જવાનોએ પોતાનું બલિદાન આપ્યું છે. અને એમનું એક જ સપનું હતું કે આપણો જે ભારત દેશ એ સમૃદ્ધ બને, વિકસિત બને, સ્વતંત્ર બને. એમના બલિદાનથી આ દેશ સ્વતંત્ર થઈ ગયો અને આપણે દર વર્ષે આપણે સ્વતંત્રતા દિવસ ઉજવીએ છીએ. તો આ શહીદ વીર જવાનોને આપણે નમન કરીએ આજના દિવસે અને યાદ કરીએ. ફક્ત આપણે ઉજવણી કરીને ભૂલી નથી જવાનું. એમના જે ધ્યેય છે, એમના જે મૂલ્યો છે, એમણે જે વિકસિત ભારતનું સપનું જોયું હતું એ આપણે સાકાર કરવાની જવાબદારી આપણા સૌની છે. ઘણા બધા સરકારશ્રીના જે કાર્યક્રમો લોન્ચ થયા છે એમાં એક છે સ્વચ્છ ભારત મિશન. સ્વચ્છતા અત્યારે જે ઓપરેશન સિંદૂર થયું બધાને ખબર છે. આપણા વીર જવાનો, સૈનિકો ખૂબ બહાદુરીથી લડ્યા અને એમાં વિજય હાંસલ કરી. બધાને મનમાં એવું થતું હશે કે અમે તો સૈનિક નથી, શું કરીએ દેશ માટે? શું કરીએ આપણે દેશ માટે? ઘણું બધું કરી શકાય. ફક્ત સૈનિકો એટલું જ કરતા નથી, સૈનિકો પોતાની ફરજ નિભાવે છે બોર્ડર પર દેશની રક્ષા માટે અને આપણી રક્ષા માટે. હવે આપણી પણ ફરજ બને છે એક સ્વચ્છ ભારત બનાવવાની, સુંદર ભારત બનાવવાની, હરિયાળું ભારત બનાવવાની. બનાવી શકીએ કે નહીં? સ્વચ્છ ભારત બનાવી શકીએ કે નહીં? અને ક્યાંથી શરૂઆત થાય? સ્વચ્છ ભારત બનાવવાનું છે, ક્યાંથી શરૂઆત કરશો બાળકો? ક્યાંથી શરૂઆત કરશો? બોલો તો ખરા. આપણા ઘરથી. ક્યાંથી? આપણા ઘરથી શરૂઆત કરીશું, ઘર સ્વચ્છ રાખીશું, સ્વચ્છતા વિશે જાગૃતિ લાવીશું તો આપણી સ્કૂલ પણ ઓટોમેટિક સ્વચ્છ રહેશે. એ આપણે સંસ્કાર કેળવવાના છે અને બધામાં આવા વિચારો આવશે તો આપણો દેશ એક સ્વચ્છ ભારત રહેશે. ગ્રીન ભારત. વૃક્ષો રોપીએ. શું રોપીએ? વૃક્ષો રોપીએ. જે આપણા સ્કૂલના પ્રાંગણની અંદર, કમ્પાઉન્ડની અંદર કેટલા સરસ મજાના વૃક્ષો છે. વૃક્ષને લીધે આ બિલ્ડિંગ પણ શોભે. એક પણ વૃક્ષ ના હોય તો આ સરસ મજાનું તમે કલર બી કરો તો પણ આપણી સ્કૂલ ગમે તમને? ના ગમે. તો આ આપણી ફરજમાં આવે છે. આ એક દેશ સેવા છે અને એ આપણે નિભાવીએ. આજની આ મહામૂલી જે આઝાદીનો પર્વ છે, ખરેખર તો બધાની ફરજમાં આવે છે કે આજનો દિવસ આપણે આપણા વીર જવાનોને યાદ કરીએ. વાલીઓ જરા ઓછા લાગે છે, પણ દરેક વાલીમાં ખરેખર દેશ ભાવના હોવી જોઈએ. છસો બાળકો છે આપણી સ્કૂલની અંદર, છસો ને પણ પાંચસો વાલીઓ તો જોઈતા જ હતા, પણ કમનસીબે ઓછા વાલીઓ આજે આવ્યા છે. આશા રાખીએ કે છવ્વીસમી જાન્યુઆરી વખતે બધા વાલીઓ હાજર રહે.
આજના પંદરમી ઓગસ્ટ પર્વ નિમિત્તે ફરીથી તમામ અહીં ઉપસ્થિત તમામને હાર્દિક શુભેચ્છા. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી, ભારત માતા કી. વંદે, વંદે.